નડિયાદમાં તંત્રના પાપે 40 થી વધુ દુકાનદારોને પરેશાન થવાનો વારો આવ્યો છે 60 વર્ષ પહેલા કાંસ પર બનાવવામાં આવેલી દુકાનો જમીનદોસ્ત થવાની સંભાવનાએ દુકાનદારોને દુકાનો ખાલી કરવાની નોટિસ અપાઈ કાંસ પર બનાવવામાં આવેલી દુકાનો થશે જમીનદોસ્ત નડિયાદ સરદાર પટેલ પ્રતિમા પાસે સ્ટેશન રોડ પર આવેલો દુકાનો થશે જમીનદોસ્ત નડિયાદ શહેરમાં તંત્રના પાપે 40 થી વધુ દુકાનદારોને પરેશાન થવાનો વારો આવ્યો છે સમયાંતરે કેટલાક માથાભારે દુકાનદારોએ દુકાનો બારોબાર વેચાણ કરી નાખી તો કેટલીક દુકાનો પેટા ભાડુઆતને આપી દેવામાં આવી પરિણામે વરસાદી પાણીના કાસ સફાઈ ન થતા અંદર કચરો જામ થઈ ગયો શહેરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થવા લાગી ગત વર્ષે નગરપાલિકાએ કાંચની તપાસ હાથ કાસ અંદરથી જામ થઈ ગયો હોવાનું સામે આવ્યું હતું જેથી નગરપાલિકાએ પોતાની માલિકીની દુકાનો ખાલી કરવા દુકાનદારોને નોટિસ ફટકારી પરંતુ દુકાનો ખાલી કરવા ન ઈચ્છતા ભાડુઆત વેપારીઓ કોર્ટમાં કેસ કર્યો અને પાલિકાએ સરદાર પટેલ યુનિવર્સિટીમાં કરાવેલ દુકાનોની મજબૂતી અંગેનો રિપોર્ટ રજૂ કર્યો જેમાં દુકાનો જર્જરીત હોવાનું દર્શાવતા કોર્ટે નગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો કોટના ચુકાદો આવતા હવે વેપારીઓને ગમે ત્યારે આ દુકાનો ખાલી કરવી પડે તેવી સ્થિતિ સામે આવી છે મહત્વની બાબત એ છે કે કોર્ટના નિર્ણય બાદ નગરપાલિકા ઝડપથી દુકાનો ખાલી કરાવવા અને કામગીરી કરશે બીજી તરફ વેપારી ફરિયાદ કરી રહ્યા છે કે તેઓ પચાસ વર્ષ કરતાં પણ વધુ સમય તે વ્યવસાય કરી રહ્યા છે ત્યારે પાલિકાએ વેપારીઓનું હિત વિચારવું જોઈએ સરદાર ભુવનની જે દુકાનો આવેલી છે એ આપણા રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડની બાજુમાં મુખ્ય રસ્તા ઉપર જે આપણો દાંડી માર્ગ કહેવાય છે એની ઉપર આવેલી છે અને આ દુકાનોની નીચેથી આપણા શહેરનો મુખ્ય કાસ પસાર થાય છે ગયા ચોમાસામાં આપણે જોયું કે આ કાસની અંદર જ્યારે આપણે ચેક કરેલું તો લગભગ આખો કાસ ભરપાઈ થઈ ગયેલો હતો અને એના હિસાબે આખા શહેરમાં ફ્લડિંગની પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે અને આ દરમિયાન આપણે એ જે દુકાનો છે લગભગ સાઠક વર્ષ કરતાં જૂની છે ઓગણીસો ને સાઈઠ સિત્તેરની આ દાયકામાં બનેલી દુકાનો છે એટલે એ દરમિયાન આપણે આ દુકાનોનો સ્ટ્રકચર સ્ટેબિલિટી ટેસ્ટ પણ કરાવેલો હતો અને કામ ચાલુ જ હતું ને વરસાદ પડેલો હતો આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ આપણે વિદ્યાનગર યુનિવર્સિટી પાસે કરાવેલ છે એસપી યુનિવર્સિટી પાસે કરાવેલ અને એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ છે એ નેગેટિવ આવેલ હતો અને આ દુકાનોને આપણે કોઈ સંજોગોમાં રાખી ચાલુ રાખી શકીએ નહીં એવી પરિસ્થિતિ એની અંદર એ એ પ્રકારનો રિપોર્ટ છે અને જો કોઈ જાનહાનિ કે કોઈ વસ્તુ થાય તો એ બીજા પ્રશ્નો ઉપસ્થિત થાય જાનહાનીના પ્રશ્નો ઉપસ્થિત થાય આપ જાણો છો તે રીતે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા બિલ્ડિંગની બાજુમાં પણ આવી જ રીતે એક જર્જરી દુકાનો હતી અને જેમાં કાંસ ઉપરનો સ્લેબ ધસી પડતા એ સાઠ થી સિત્તેર દુકાનો આપણે દૂર કરવામાં આવેલ કરવી પડેલ હતી અને આની પહેલા જ પણ દસ વર્ષ પહેલા દુકાનો બે દુકાનો પડેલી હતી અને તેમાં કોઈ જાનની નથી પણ ખૂબ જ સિરિયસ બાબત ઉપસ્થિત થયેલી હવે આવી પરિસ્થિતિ ફરજથી ઉપસ્થિત ન થાય એ માટે નગરપાલિકાએ એ પૂર્વ તકેદારીના પગલા લીધેલા હતા અને એનું સ્ટ્રકચર સ્ટેબિલિટી ટેસ્ટ કરાવેલું જેની અંદર નોટિસ આપી એ કાર્ય દૂર કરવા માટેની આપણે દુકાનદારો હતી ખાલી કરવા માટેની પરંતુ એ લોકો કોર્ટમાં ગયેલા હતા અને કોર્ટે પણ આપણે જે નોટિસ આપેલી હતી એને માન્ય રાખેલ છે અને એમ કીધું છે કે ભાઈ આ દુકાનો જે છે એ જર્જરિત હોય એને હાલ ચાલુ કન્ડિશનમાં રાખી શકાય નહીં સાહેબ એ સમજાવો ખાલી કે આ દુકાનો ત્યાં આગળથી હટી જશે તો નડિયાદમાં જે પાણી ભરાય છે

અમારી માગણી એવી છે કે કોઈ સારી જગ્યા કોઈ સારી દુકાન આપે બીજી અમને થોડું રાહત રહે એમ બિઝનેસ ફિફ્ટી સેવન ઇયર સત્તાવન વર્ષ થી ના બિલકુલ જજરી છે જ નહીં દુકાન તો ઓકે છે એવરીથિંગ ઇઝ ઓકે ના તો પછી કેમ એવું કે છે કે ભાઈ આ છે હવે ભાઈ એ તો જો કોઈ મારે એની લાકડી પકડાય ઓળે ની જીભ ના પકડાય એમાં રાઈટ સર જીપ ના પકડાય મારેની લાકડી પકડાય જો આપણે રિક્વેસ્ટ કરું છું આપે તો સારું તમને થોડી રાહત રહે એમ બધા એ જ માંગણી છે કે બીજી કઈ એમ દુકાન આપે તો સારું એમ